બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ભગવાનની પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. ભગવાનની પ્રાર્થના એ ગદગદ કંઠે એ કરવી જોઈએ. ભગવાનની પ્રાર્થના શ્રીમદ ભાગવતની અંદર ગજેન્દ્ર મોક્ષની અંદર જ્યારે હાથીઓનું ઝુંડ હોય અને સરોવરની અંદર જે હાથી હોય, આખા કુટુંબનો જે મોટો હાથી હોય એ સરોવરની અંદર ગયો. એ હાથી ત્રિકુટાચલ પર્વતની અંદર રહેતો હતો અને તે હાથી સરોવરની અંદર ગયો એટલે તેનું કુટુંબ આખું બચાવવા માટે ઘણો બધો પ્રયત્ન કર્યો, છતાં પણ એ બચી શક્યો નહીં. અને ભગવાન કૃષ્ણની એણે પ્રાર્થના કરી. ત્યાર પછી ભગવાન કૃષ્ણએ સુદર્શન ચક્ર લઈને આવ્યા અને એ ગજેન્દ્રનો મોક્ષ કર્યો હતો. એવી જ રીતે કુંતા માતાએ પણ શ્રીમદ ભાગવતની અંદર એમણે પોતે પોતે એમણે દુઃખ માગ્યું છે કે હે ભગવાન, તમે મને એટલું દુઃખ આપો કે જેથી હું આપને ભૂલી ના શકું અને સતત તમારું અનુસંધાન રહે. આ માટે પણ ભગવાનને એ કુંતા માતાએ પ્રાર્થના કરી હતી. અને દ્રૌપદીએ પણ જ્યારે તેમનું ચીરહરણ થતું હતું ત્યારે પણ તેમણે પ્રાર્થના એ કરી હતી. ત્યારે ભગવાને આવી અને દ્રૌપદીના ચીર એ પૂર્યા હતા. અને પ્રહલાદજીએ પણ ભગવાન એ કૃષ્ણની એ પ્રાર્થના કરી હતી. જ્યારે સ્તંભની અંદર હિરણ્યકશિપુએ કહ્યું હતું કે આ સ્તંભની અંદર શું તારા ભગવાન છે? ત્યારે આ જે પ્રહલાદ હતો એણે કહ્યું કે હા, મારા ભગવાન છે. જ્યારે હિરણ્યકશિપુ એ પોતે ગદા લેવા માટે ગયો હતો તે વખતે આ પ્રહલાદજી એ સ્તંભ પાસે જઈ અને ભગવાનને પ્રાર્થના કરી હતી. તો સ્તંભની અંદર ગુડ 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 એવો અવાજ એ આ પ્રહલાદને સંભળાવ્યો હતો. એટલે પ્રહલાદજીને પણ ખાતરી થઈ હતી કે મારો આર્તનાદ એ ભગવાને સાંભળ્યો છે, આના સ્તંભની અંદર એ ભગવાન છે. એવી રીતે ધ્રુવજી પણ જ્યારે એ વનવાસ જતા હતા ત્યારે પણ એમણે ભગવાનને એ પ્રાર્થના કરી હતી. જ્યારે સમુદ્ર મંથન વખતે જ્યારે દેવો અને દાનવો એ જ્યારે ઔષધિઓ નાખી અને સમુદ્રનું મંથન કરતા હતા તે વખતે સૌપ્રથમ ઝેર નીકળ્યું. ત્યાર પછી આ દેવો એ પ્રાર્થના કરી હતી ભોલેનાથની. ત્યાર પછી એ ભગવાન શંકર એ પોતે આવ્યા હતા, સ્તુતિ કરી હતી.
ભગવાન ભોલેનાથની. શંભો ચરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. આમ ભગવાન ભોલેનાથની આરાધના દેવોએ કરી હતી ત્યારે ભોલેનાથ એ બિરાજમાન થઈ અને પછી એ સમુદ્ર મંથનની અંદરથી પહેલાં જે ઝેર નીકળ્યું એ પોતે એમણે પીધું હતું. આમ નારદજીએ પણ વ્યાસજીને પોતાના પૂર્વજન્મની કથામાં મારા ગુરુદેવને પ્રાર્થના કરી એમ એ પોતે નારદજી પણ કહે છે. એટલે નારદજીના જે પૂર્વના જે ગુરુ હતા વ્યાસજીની એમણે પણ પ્રાર્થના કરી હતી. જ્યારે ભીષ્મ પિતાએ પણ જ્યારે એ પોતે બાણશૈયા ઉપર હતા ત્યારે ભગવાન કૃષ્ણની પ્રાર્થના કરી હતી, ત્યારે પણ એ અંત સમયે ભીષ્મ પિતા પાસે એ ભગવાન કૃષ્ણ એ હાજર થયા હતા. એવી રીતે સપ્ત ઋષિઓએ પણ પ્રાર્થના કરી હતી ત્યારે ગંગાજીની સાત ધારાઓ એ પ્રગટ થઈ હતી. વિદુરજીએ પણ આવી જ રીતે ગંગા કિનારે જ્યારે પ્રાર્થના કરી ત્યારે એ વિદુરજીની ઝૂંપડીએ ભગવાન કૃષ્ણ એ પોતે રથ લઈ અને બિરાજમાન થયા હતા. આવી રીતે પણ એ વિદુરજીએ પ્રાર્થના કરી હતી તો એમની પ્રાર્થના આ ભગવાને સાંભળી હતી. નામદેવે પણ જ્યારે ભગવાન કૃષ્ણને એ જમાડવા માટે એ બેઠા હતા, વાટકીની અંદર કટોરીની અંદર દૂધ લઈ અને ભગવાનને એ આરોગાવતા હતા, ત્યારે ભગવાન પિતાના હતા ત્યારે આ નામદેવે ભગવાનને આરાધના કરી, પ્રાર્થના કરી અને જ્યારે માથું પછાડવા માટે ગયા ત્યારે એ પોતે ભગવાન સાક્ષાત એ મૂર્તિની અંદરથી પ્રગટ થઈ અને એક હસ્ત એ નામદેવના માથે મૂક્યો અને એક હાથે એ પોતે વાટકીની અંદરથી એ દૂધ પીતા હતા દૂધ પીતા હતા. દૂધ ગાયના ઉકાળી કટોરી ભરી લાવી છું મહારાજ. આમ ખારું ને મોરું કહેજો, મને વધી પ્રસાદી દેજો, હે તમે હે તમે આવીને દર્શન દેજો, કટોરી ભરી લાવી છું મહારાજ. આમ જ્યારે એ ભગવાનની પ્રાર્થના કરી હતી ત્યારે આ નામદેવની જે વાટકીની અંદર દૂધ હતું એ દૂધ ભગવાન એ પોતે પીતા હતા અને નામદેવને એ દર્શન આપ્યા હતા. આવી રીતે ગર્ગાચાર્યજી પણ જ્યારે એ પોતે ખીર બનાવીને જમતા હતા તે વખતે પણ ભગવાન કૃષ્ણને થયું બા કે હવે મારે આ બ્રાહ્મણને ભ્રાંતિની અંદર ક્યાં સુધી રાખવો? આમ કરી અને પોતે એ જમવા માટે આવ્યા હતા. તે વખતે આ ગર્ગાચાર્યજીએ કહ્યું યશોદા માતાને, એ યશોદા, એ યશોદા, આ તારો જે કૃષ્ણ છે ને એ મારી રસોઈ જમી ગયો છે. ત્યાર પછી એ જશોદા માતા કનૈયાને કહે છે કે બેટા, તે શા માટે તું આ ગર્ગાચાર્યની રસોઈ, તું આ જે ખીર બનાવી હતી એ જમ્યો? ત્યારે એ ભગવાન કૃષ્ણ કહે છે કે મને એમણે બોલાવેલો. ત્યાર પછી એ ગર્ગાચાર્યજીએ કહ્યું કે હું તો ભગવાનને, મારા ઠાકોરજીને બોલાવતો હતો. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે હા, હું ઠાકોરજી છું. ત્યારે યશોદામાં જ્યારે ગર્ગાચાર્યજીએ કહ્યું કે ભગવાનને તો ચાર હસ્ત હોય, ત્યારે પછી આ ભગવાન કૃષ્ણ મા યશોદાને કહે છે કે મા, તારે મારા ચાર હાથ જોવા છે? આમ કહ્યું એટલે યશોદા માતાએ બંને કાન દાબી દીધા હતા અને ભગવાન કૃષ્ણને લઈ અને એ પોતે એ લઈ લીધા હતા અને પછી બાજુની અંદર ગયા હતા. તે વખતે પછી આ યશોદા માતાએ માફી માગી હતી ગર્ગાચાર્યજી જોડે અને કહ્યું કે તમે ફરીથી એ રસોઈ બનાવો અને ફરીથી જમો. ત્યાર પછી આ ફરીથી રસોઈ ગર્ગાચાર્યજી જમતા હતા ખીર બનાવીને. ત્યારે પછી ભગવાનને ધરાવતા હતા. ત્યારે ભગવાન કૃષ્ણને થયું કે આ તો મને જ બોલાવે છે, મારે હજુ આ બ્રાહ્મણને ભ્રાંતિમાં શા માટે રાખવું? એટલે ફરીથી ભગવાન કૃષ્ણ જમવા આવ્યા. એટલે આ ગર્ગાચાર્યજી જ્યારે ભગવાનના ઠાકોરજીને જે માળા કરતા હતા તે વખતે સાક્ષાત એ પોતે ચાર હસ્ત સાથે એ ભગવાન પ્રગટ થયા અને દર્શન આપ્યા હતા ગર્ગાચાર્યજીને. એટલે ભગવાન ગર્ગાચાર્યજીની પણ પ્રાર્થના સાંભળી હતી અને એમને દર્શન આપ્યા હતા. અને પોતે ત્યાર પછી ગર્ગાચાર્યએ પોતાના હાથથી એ ભગવાન કૃષ્ણને જમાડતા હતા. ત્યારે યશોદા માતા આવ્યા એટલે વિચાર કર્યું કે પહેલાં તો ના પાડતા હતા કે તમારી રસોઈને, મારી રસોઈને તમારો એમ કે કૃષ્ણ અડી ગયો છે. ત્યાર પછી ભગવાન કૃષ્ણએ જ્યારે જમાડતા જોયા ત્યારે એ ગર્ગાચાર્યજીએ કહ્યું કે તમારો આ દીકરો એ સાક્ષાત ભગવાન છે. છતાં પણ એ યશોદા માનતા નહોતા, કારણ કે વાત્સલ્ય જે પ્રેમ હતો એ આપી આપી શકાય નહીં, માટે યશોદા માન યશોદા માતા એ પોતે માનતા નહોતા, પરંતુ સાક્ષાત દર્શન એ ગર્ગાચાર્યજીને આપ્યા હતા. આમ ગર્ગાચાર્યજીની પ્રાર્થના પણ ભગવાન કૃષ્ણએ સાંભળી હતી. ઉદ્ધવજી શ્રી કૃષ્ણ ભગવાન એમને કરેલી પ્રાર્થના એ કરી હતી અને કહ્યું હતું ઉદ્ધવજીએ ભગવાન કૃષ્ણની પ્રાર્થના કરતા કે મને વેલીનો અવતાર આપજો અને ગોપીઓના ચરણની રજ એ મારા શરીર ઉપર પડે. તો એ પણ એ ઉદ્ધવજીની પ્રાર્થના એ સાંભળી હતી. એવી રીતે સુનીતિએ પણ પ્રાર્થના કરી હતી કે મારો દીકરો ઉદ્ધવ, ભગવાન હું આપના આધારે એ મોકલો છું, આપ રક્ષણ કરજો. ત્યારે ભગવાને વિચાર કર્યો કે મારો આધાર લઈ અને સુનીતિ એ પોતાના દીકરાને એટલે કે ધ્રુવને એ વનની અંદર મારા દર્શન કરવા માટે મોકલે છે, તો હું તેનો વાળ વાંકો થવા દઉં નહીં. આમ ભગવાને એ વિચાર્યું અને તેમને આવી અને પછી એમને દર્શન આપેલા. આમ ધારમાં ધાર એ આધાર એ ભગવાનનો કોઈ પણ કાર્યની અંદર જો રાખવામાં આવે તો ભગવાન એ જરૂર આપણને સહાય કરતા હોય છે. એવી રીતે પોતાના જે દુર્ગુણોનું ચિંતન અને પ્રભુનું સ્મરણ એ જ સાચી પ્રાર્થના છે. આપણી અંદર ઘણા બધા દુર્ગુણો હોય એનું ચિંતન કરવું જોઈએ અને એ દુર્ગુણો ભૂલવા માટે, એ સ્વભાવ ભૂલવા માટે, એ સ્વભાવ બુઠ્ઠા કરવા માટે, એ સ્વભાવ આપણી અંદરથી ફેંકી દેવા માટે એ તત્પર થવું જોઈએ અને અને પ્રભુનું સ્મરણ એ જ સાચી પ્રાર્થના છે. સદગુણોનો ભંડાર એ આપણી અંદર આવતો થાય એ જ આપણે ભગવાનનું પ્રભુનું સ્મરણ એ જ સાચી પ્રાર્થના છે એમ માનવું જોઈએ. કારણ કે આપણી અંદર રહેલા દુર્ગુણોનું જો આપણે ચિંતન કરીશું ને તો ધીમે ધીમે દુર્ગુણો ઓછા થશે કે મારી અંદર આ દુર્ગુણો છે, હવે મારે એને દૂર કરવા છે. અને સદગુણોનું આપણે સિંચન કરીશું આપણી અંદર તો એ સાચી પણ પ્રાર્થના છે, એ જ સાચું સ્મરણ છે. એવી એવી રીતે દયાનંદ સરસ્વતી પણ કહેતા કે પ્રાર્થના એ સંદેશાવાહક છે. દયાનંદ સરસ્વતી એવું કહેતા કે જે પ્રાર્થના છે એ સંદેશાવાહક છે, આપણો અવાજ પરમાત્મા સુધી પહોંચી જાય છે. ગાંધીજી તેમની ડાયરીની અંદર નોંધ્યું છે કે મેં હું કોઈ દિવસ પ્રાર્થના કરવાનું ભૂલી ગયો હોય તો મને ઘોડાના દવાખાનામાં દાખલ કરવામાં આવે. આમ ગાંધીજી પોતે જે રોજની સી લખતા હતા ને કે દિનચર્યા, કે આખા દિવસની અંદર મેં શું શું કાર્ય કર્યું, તો એ દિનચર્યાની અંદર પણ એમણે નોંધ્યું છે કે જો હું ભગવાનની પ્રાર્થના ભૂલી ગયો હોય તો મને ઘોડાના દવાખાનામાં દાખલ કરવામાં આવે. એવી રીતે જ્યારે ભગવાનને કૃષ્ણએ ગોવર્ધનનાથની જ્યારે પૂજા કરી હતી ત્યારે ગોવર્ધનનાથની પૂજા કરતા હતા ભગવાન કૃષ્ણ, તે વખતે બધા ગોવાળો અને ગોપીઓ એ વીસ માઇલ દૂર યમુનાજી હતા, ત્યાંથી લાવી જળ અને યમુનાજીથી જળ લાવી અને આ જે ગોવર્ધનનાથ હતા ને તેમનો અભિષેક કરતા હતા, એટલે બધા થાકી જતા હતા. ત્યાર પછી ભગવાન કૃષ્ણએ પ્રાર્થના કરી. ભગવાનને પણ પ્રાર્થના કરવાની જરૂર પડી છે કે ભગવાને એમણે પ્રાર્થના કરી ગંગાજીની, તો એ જે ગોવર્ધનનાથ હતા ને તેમની અંદરથી સાક્ષાત એ ગંગાજી પ્રગટ થયા હતા અને પછી એ અભિષેક એ ગોવર્ધનનાથનો એ કર્યો હતો. આમ ભગવાન કૃષ્ણએ પણ પ્રાર્થના કરી છે. તો આમ પ્રાર્થનાનું અનેરું અગત્યનું એ ખૂબ મહત્ત્વ એ છે. જ્યારે હોલિકા પ્રહલાદને લઈને અગ્નિમાં બેસવાની હતી તે દિવસે નગરના બધા લોકોએ નગરના બધા લોકોએ ઘર ઘરમાં અગ્નિ પ્રગટાવીને પ્રહલાદને ન બળવા અગ્નિને પ્રાર્થના કરી હતી. જુઓ ભાઈઓ, સાંભળો બાપા સાંભળો, જ્યારે આ હોલિકાનું સૌ પ્રથમ એ પોતે એ જ્યારે હોલિકા એ પ્રહલાદજીને એ ખોળાની અંદર લઈને બેઠી હતી ને તેમને બાળી નાખવા માટે, તે વખતે નગરના બધા લોકોએ પ્રાર્થના કરી હતી. એટલે પ્રાર્થનાનું ખૂબ જ મહત્ત્વ છે. આપણે ગમે તેટલું દુઃખ આવી પડે તો ઠાકોરજીની આપણે દૂધથી સ્નાન કરાવવું જોઈએ. બારણા બંધ કરી અને આ જોડી અને ગદગદ કંઠે એ ભગવાનને પ્રાર્થના કરીશું તો આપણો આર્તનાદ પણ ભગવાન એ જરૂર સાંભળશે અને આપણે જે કંઈ દુઃખ આવી પડ્યું હોય એને ટાળવા માટે ભગવાન પણ આપણને સહાય કરશે, કરશે અને કરશે જ. માટે ભગવાનનો અતિશય શ્રદ્ધા સહિત અને મહિમા સહિત પ્રાર્થના કરીશું દરરોજ સવાર, બપોર, સાંજ. કારણ કે ભીષ્મ પિતામહ એ ત્રિકાલ સંધ્યા કરતા હતા, સવાર, બપોર અને સાંજ. ત્યારે ભગવાને કૃષ્ણએ પણ એ સાંભળતા હતા ત્રિકાલ સંધ્યા અને એમને એ અંત સમયે પણ એમને દર્શન આપ્યા હતા. માટે મહાન વિદ્વાનો, મહાન ગુરુઓ, મહાન પરમહંસો એ પોતે ત્રિકાલ સંધ્યા કરે છે. સવાર, બપોર, સાંજ ભગવાનની સ્મૃતિ કરવી, ભગવાનને જમાડવા, ભગવાનને પોઢાડવા અને ભગવાન સાથે એ વાતો કરવી સુખ દુઃખની. આપણી લાયકાત થશે ને તે દિવસ ભગવાન જરૂર આપણી લાયકાત થશે તે દિવસે ભગવાન સાંભળશે અને આપણો અવાજ એ ભગવાન સુધી પહોંચાડવા માટે એ પ્રયત્ન કરીશું તો ભગવાન આપણને મદદ પણ કરશે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.